નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ફેસબુકના લાઈવ માધ્યમથી હું છું Ghanshyam પટેલ અને સરદાર ન્યૂઝના માધ્યમથી. હાલ આપણે પહોંચી ગયા છીએ મવડી ગામનો બાપા સીતારામ ચોક, જ્યાં અત્યારે હાલ પાણીનો અવિરત પ્રવાહ ચાલી રહ્યો છે. ત્યારે પાણી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ ગયેલ છે. છે લાસ્ટ અડતાલીસ કલાકની અંદર વીસ ઇંચ જેવો રાજકોટ મવડી વિસ્તારમાં વરસાદ પડી ગયેલ છે. સીધા જ લાઈવ દ્રશ્ય આપ જોઈ શકો છો. અત્યારે હાલ પ્રી મોન્સૂનની કામ કરવાની વાત કરતી કોર્પોરેશન અત્યારે હાલ એની વાતનો ફિયાસ્કો થઈ ગયેલ છે. આપ સીધા જ લાઈવ દ્રશ્ય જોઈ રહ્યા છો. અત્યારે મવડી બાપા સીતારામ ચોક પાસે જ્યાં પાણી નિકાલની ગટર હોય છે ત્યાંથી સામેથી પાણી આવી રહ્યું છે. ત્યારે તંત્રનું જોવાનું કે ક્યારે આ પાણીનો નિકાલ થશે અને હાલાકી અત્યારે પબ્લિક એટલી ભોગવી રહી છે. જોવાનું એ રહ્યું કે તંત્ર ક્યારે જાગશે. આવા ને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બે લાઇકને દબાવો.